કરબલાના શહીદોની યાદમાં મહોરમ માસની ભવ્યતાપૂર્વક ઉજવણી. 11 તાજિયાનો જુલુસ શહેરના માર્ગે ફર્યા. નિર્ધારિત રૂટ ઉપર તાજિયા પસાર થતા હિન્દુ લોકોએ લાવો લઈ કોમી એકતા બતાવી. મોરબીમાં મુસ્લિમ સમાજ દ્વારા કરબલાના શહીદોની યાદમાં મહોરમ માસની ભવ્યતાપૂર્વક ઉજવણી કરવામાં આવી. મોરબી હજરત ઇમામ હુસૈન અને તેના 72 સાથીદારોએ વહોરેલી શહાદતની યાદમાં મુસ્લિમ સમાજ દ્વારા મોહરમનો પૂર્વ શ્રદ્ધા અને આસ્થાભેર પરંપરાગત રીતે મનાવવામાં આવી રહ્યો છે. જેમાં ગઈકાલે સાંજે કલાત્મક તાજિયા પળમાં આવ્યા બાદ આજે મોરબીમાં અલગ અલગ વિસ્તારોમાંથી 11 કલાત્મક તાજિયાનો જુલુસ નીકળ્યો હતો. મોરબીમાં મુસ્લિમ સમાજ દ્વારા કરબલાના શહીદોની યાદમાં મોહરમ માસની ભવ્યતાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જેમાં આજે સાંજે દરબારગઢ ચોકથી ભવ્ય કલાત્મક રોશનીથી ઝળહળતી 11 તાજિયાનો જુલુસ શહેરના માર્ગ ફરીને નહેરુ ગેટ ચોકમાં મુસ્લિમ સમાજને હિન્દુ સમાજના આગેવાનો, રાજકીય અને સામાજિક આગેવાનોની હાજરી બુધવારે રાત્રે ઠંડા કરાયા હતા. મુસ્લિમોના માતમનો તહેવાર ગણાતા મોહરમના તાજિયા મંગળવારે રાત્રે તાકિયા મસ્જિદમાંથી નીકળી નગરના મુખ્ય ચોક નગર દરવાજા ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા રાતભર શહેરના રાજમાર્ગો પર સરઘસ રૂપે ફરી વહેલી પરોઢે નિયત સ્થળે પહોંચ્યા હતા. બુધવારે સવારે ફરી તાજિયાનો જુલુસ નિયત રૂટ પર આવશે. ઠેર ઠેર છબીલો બનાવીને ઠંડા પીણા તેમજ શરબત, જાત જાતની વાનગીઓ બનાવીને પ્રસાદી રૂપે આપવામાં આવે છે. છબીલોમાં 10 દિવસ પ્યાજ રાખવામાં આવે છે. તાજિયા મોડી રાત્રે હિન્દુ સમાજના લોકો પણ મુસ્લિમ યુવકો દ્વારા બનાવેલ કલાત્મક તાજિયા નિહાળી પ્રશંસા કરી હતી. મોહરમ અંતર્ગત પોલીસે બંદોબસ્ત ગોઠવ્યો હતો. નિર્ધારિત રૂટ ઉપર તાજિયા પસાર થયા બાદ હિન્દુ લોકોએ લાવો લઈ કોમી એકતા બતાવી હતી. રાતભર ફરીને મોરબીનગર દરવાજા પાસે તાજિયાને વિશ્રામ આપી મુસ્લિમ બિરાદરો, જ્યાં હિન્દુ આગેવાનો પણ જોડાઈને એકતાનો સંદેશ આપ્યો હતો. આ જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. નહેરુ ગેટ પાસે એકત્રિત કરવામાં આવ્યા હતા. તાજિયા ટાઢા થશે. Ashok Kharchariya, GTV news, Morbi.